નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આવનારા સમયમાં તમારા માટે ખૂબ જ ઉપયોગી બની શકે છે. જી હા દોસ્તો, તો સૌ પ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. તો સૌ પ્રથમ વાત કરીએ આગાહી પહેલા આવ્યો વરસાદ. અને મિત્રો, આજથી સતત ત્રણ દિવસ ગુજરાતમાં આ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. એમાં મિત્રો વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં આગાહી મુજબ વરસાદ આવી ગયો છે અને ગત રોજ અરવલ્લી, બનાસકાંઠા, દાહોદ અને છોટાઉદેપુરમાં કમોસમી વરસાદ આવ્યો હતો અને હજુ પણ ત્રણ દિવસ સૌરાષ્ટ્ર, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં માવઠાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અને વાત કરીએ તો છોટાઉદેપુરમાં કડાકા ભડાકા સાથે પડેલા વરસાદ વચ્ચે વીજળી પડતા એક યુવકનું મોત પણ થયું છે. જી હા દોસ્તો, અને નવા નવા રામપુરમાં નીતા રાઠવા નામની યુવતી કુદરતના પ્રકોપના ભોગ બની હતી અને રાજ્યમાં અચાનક આવી પહેલા વરસાદથી ગરમીની આશંકી રાહત મળી છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના સર્જાતા તાપમાન ઘટ્યું છે અને ભુજમાં સૌથી વધુ એકતાળીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. અને હજી પણ રાજ્યમાં આગામી ત્રણ દિવસ વરસાદની ભારેમાં ભારે આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે કેસર કેરીની આવકમાં ભારમ અને એક બોક્સના મિત્રો આટલા રૂપિયા ભાવ બોલાયો. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો કેસર કેરીની આવક હવે મિત્રો શરૂ થઈ ગઈ છે અને ભાવે તો રેકોર્ડ તોડ્યો નાખ્યો છે. જી હા દોસ્તો, એમાં વાત કરીએ તો ઉનાળાની સિઝન હવે શરૂ થતાં જ કેરીના ચાહકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. અને મિત્રો સારા સમાચાર એ છે કે જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેરીની મિત્રો આવક શરૂ થઈ ગઈ છે અને મિત્રો સરેરાશ કેરીની આઠસોથી એક હજાર બોક્સની આવક થઈ છે અને જુનાગઢ કેસર કેરી વિદેશમાં ખૂબ જ પ્રખ્યાત થયેલી છે અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં સરેરાશ છસોથી એક હજાર બોક્સની આવક નોંધાઈ છે. જે મિત્રો કેરીના બોક્સમાં ભાવ છસોથી લઈને અઢારસો રૂપિયા બોલાઈ રહ્યો છે અને ગત વર્ષની સરખામણીએ માર્ચ અને એપ્રિલ મહિનામાં કેરીની બે બે થી પાંચ હજાર બોક્સની આવક નોંધાઈ હતી. અને મિત્રો જે આ વર્ષે વાતાવરણમાં થોડો ફેરફાર એના કારણે કેરીની આવકમાં મિત્રો ઘટાડો નોંધાયો છે. ત્યારે મિત્રો ગત વર્ષ કેરીના એક જ બોક્સના ભાવ અઢીસોથી લઈને પાંચસો રૂપિયા નોંધાયો હતો, જ્યારે મિત્રો આ વખતે કેરીના આ મહિનાને ભાવ સાતસોથી લઈને અઢારસો રૂપિયા સુધીના નોંધાઈ રહ્યા છે. ત્યારે મિત્રો આવતા એટલે કે મિત્રો આ સમયે થોડો કેરીનો ભાવ આવનારા સમય કરતાં થોડો નબળો રહી શકે છે. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર.
હવે મિત્રો વાત કરીએ આજના સોનાનો ભાવ. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવ રેકોર્ડ હાઈ સ્તર પર પહોંચી ગયા છે. અને મિત્રો આમ છતાં અનેક લોકો સોના ચાંદીના ભાવમાં ભાવ ઘટાડવાની મિત્રો આશા રાખીને બેઠા છે, પરંતુ જો ગઈકાલે સાંજે જ્યારે મિત્રો ક્લોઝિંગ રેટ સામે આવ્યા હતા અને સોનાના ભાવ એટલે કે મિત્રો સોનાનો ઘટાડો જોવા મળ્યો છે અને મિત્રો ચાંદીમાં પણ મામૂલી ઘટાડો જોવા મળ્યો છે. ત્યારે મિત્રો એ વિચારવું પડે છે કે આખરે સોના અને ચાંદીમાં આ શું થઈ રહ્યું છે, મિત્રો અચાનક આટલા ઝડપથી ભાવ કેમ વધી રહ્યા છે? તો વાત કરીએ તો India Bullion and Jewellers Association bullion અધિવૃત્તિ website ઉપર એના દ્વારા મિત્રો નવસો નવ્વાણું પ્લોટીવાળા દસ ગ્રામ સોનાના ભાવ ગઈકાલે સાંજે જ્યારે ક્લોઝિંગ ભાવ જાહેર કરવામાં આવ્યા તો તેમાં મિત્રો બસો ને પચીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. એટલે કે સવારે ભાવ બોતેર હજાર અડતાલીસ રૂપિયા હતો અને સાંજે જાહેર કરવામાં આવ્યો હતો ત્યારે મિત્રો એકોતેર હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયા ભાવ જોવા મળ્યો છે. મિત્રો એવી જ રીતે નવસો ને સોળ પ્લોટી પ્યોરિટીવાળા દસ ગ્રામ સોનાના ભાવ પણ બસો ને છ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને ચાંદીમાં પ્રતિ કિલો એકસો પચીસ રૂપિયાની મામૂલી ઘટ જોવા મળી છે અને ભાવ પ્રતિ કિલો બ્યાસી હજાર ત્રણસો ને તેતાલીસ રૂપિયા જોવા મળ્યો છે. મિત્રો આજે એ છે કે જો કે એસોસિએશન દ્વારા જાહેર રજા હોવાથી લેટેસ્ટ ભાવ જાહેર થયા નથી, પરંતુ ગઈકાલે ભાવમાં જે ઘટાડો જોવા મળ્યો છે તેનાથી લોકોને આશા જાગી છે કે કદાચ સોનાના ભાવ હજુ તૂટી શકે છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો એક બીજા સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે અમદાવાદીઓ માટે મિત્રો આનંદના સમાચાર સામે આવ્યા છે અને શહેરના વધુ સાહીઠ જેટલા રૂટ પર દોડવામાં આવશે એસી ડબલ ડેકર બસ અને મિત્રો હજારો મુસાફરોને ભારે ભીડમાંથી હવે મિત્રો મળી શકે છે મુક્તિ. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો અમદાવાદીઓ માટે અનેક આનંદના સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો શહેરના વધુ સાહીઠ જેટલા રૂટ પર A C E V double decker bus દોડવા માટે આયોજન થઈ રહ્યું છે. અને મિત્રો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પર્યાવરણને ધ્યાનમાં રાખીને આ આયોજન કરવામાં આવી રહ્યું છે. અને મિત્રો હકીકતમાં અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ એમના મિત્રો બે હજાર ચોવીસ પચીસના બજેટમાં શહેરમાં સાત જેટલી ડબલ ડેકર ઇલેક્ટ્રોનિક બસ દોડાવવાની જાહેર કરવામાં આવી છે. જે બાદ શહેરમાં વાસણાથી મિત્રો વાસણાથી મિત્રો ચાંદખેડાના રૂટ પર લગભગ ત્રણ દાયકા બાદ પ્રથમ એસી ડબલ ડેકર બસ દોડતી જોવા મળી હતી. અને મિત્રો આ રૂટ પર સાત જેટલી ઇલેક્ટ્રોનિક બસ પણ દોડી રહી છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર.
તો મિત્રો, હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ગુજરાતી શાળાઓમાં ઉનાળુ વેકેશનની તારીખ જાહેર. જ્યાં દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો ઉનાળો આવી ગયો છે અને જેની સાથે શાળાનું વર્ષ પૂરું થવાનું છે. તમામ શાળાઓમાં વાર્ષિક પરીક્ષાઓ ચાલી રહી છે અને પરીક્ષાઓ પૂર્ણ થયા બાદ શાળાઓમાં મિત્રો ઉનાળાની રજાઓ જાહેર કરવામાં આવશે. મિત્રો, આજે આપણે જાણ્યું જાણીશું કે આ વર્ષે શાળાઓમાં કેટલા દિવસની રજાઓ રહેશે અને શાળાઓમાં ઉનાળુ વેકેશન અગિયાર મે થી શરૂ થશે અને ત્રીસ જૂન બે હજાર ચોવીસના રોજ સમાપ્ત થશે. મિત્રો, આમ કુલ એકાવન દિવસનું ઉનાળુ વેકેશન થશે. જો કે શિક્ષકોને શાળાની આવશ્યક પ્રવૃત્તિઓ માટે બે દિવસ કામ પર આવવું પડી શકે તેમ છે. અને મિત્રો, વિદ્યાર્થીઓ અને વાલીઓ સત્તાવાર વેબસાઇટ પર સૂચના ચકાસી શકે છે. અને મિત્રો, આ આ માટે ઉનાળાના વેકેશન દરમિયાન વિદ્યાર્થીઓને પ્રોજેક્ટ અને અસાઇનમેન્ટ પણ આપવામાં આવશે. અને શિક્ષણ નિયામકની કચેરીએ તમામ શાળાઓને બસો વીસ દિવસમાં અભ્યાસ કરવા માટે અને તે મુજબ રજાઓનું આયોજન કરવામાં સૂચના પણ આપવામાં આવી છે. મિત્રો, ખરેખર તો એકાવન દિવસનું શાળાઓનું વેકેશન રહેશે અને મિત્રો, ઉનાળાઓ રજાઓની યાદી જાહેર પણ કરવામાં આવી છે. ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો હાલ અત્યારે બીજા એક સૌથી સમાચાર મહત્વના મળી રહ્યા છે કે વડોદરાના પદ્માવતી શોપિંગ સેન્ટરમાં આવેલી રેલવે બુકિંગ ઓફિસ આગામી સોળ એપ્રિલ સુધી બંધ રહેશે. જેમાં મિત્રો વિગતથી વાત કરીએ તો વડોદરા શહેરના મધ્યમાં આવેલા પદ્માવતી શોપિંગ સેન્ટર દૂર કરી અહીં હેરિટેજ સ્ક્વેર બનાવવાનું આયોજન અંતર્ગત ઇમારત દૂર કરવાની તજવીજ પાલિકા તંત્ર દ્વારા હાથ કરવામાં આવી છે. જ્યારે મિત્રો પદ્માવતી શોપિંગ સેન્ટર ખાતે કાર્યરત રેલવે બુકિંગ કાર્યાલય આગામી તારીખ સોળ એપ્રિલ સંપૂર્ણ બંધ કરી દેવામાં આવશે, જેથી અહીં બુકિંગ કરાવવા આવનારા મુસાફરોને હાલાકી વેઠવી પડી શકે તેમ છે. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ગુજરાતીઓ માટે ખૂબ જ મોટા સમાચાર કહી શકાય. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો બે મહિનાનો રિચાર્જ પ્લાન ફ્રી, રિલાયન્સ જીઓએ આ યુઝર્સ માટે લોન્ચ કરી છે નવી ઓફર. જી આ દોસ્તો, અને રિલાયન્સ જીઓ દેશમાં ટેલિકોમ સેન્ટરની સૌથી મોટી કંપની છે અને જીઓની સાથે જીઓની પાસે મિત્રો આ સમયે સૌથી વધુ ગ્રાહક છે અને પોતાના ગ્રાહકોને જરૂરિયાત માટે કંપની સમય સમય પર નવી ઓફર રજૂ કરે છે. અને ત્યારે જીઓએ પોતાના યુઝર્સ માટે એક ધમાકાદાર ઓફર રજૂ કરી છે, જેને જાણીને તમે પણ મિત્રો ખુશ થઈ જશો. જ્યાં દોસ્તો, એમાં વિગતથી વાત કરીએ તો સસ્તા રિચાર્જ પ્લાન ઓફર કર્યા બાદ હવે કંપનીની પોતાની યુઝર્સને બે મહિનાનો રિચાર્જ પ્લાન ફ્રી આપી રહી છે. તમને જણાવી દઈએ કે જીઓ પ્રીપેડ, પોસ્ટપેડ બ્રોડબેન્ડ અને ફાઈબર જેવા અલગ અલગ સેગમેન્ટમાં ઘણી કેટેગરીઓ બનાવી રાખી છે. જીઓએ પ્રીપેડ સેગમેન્ટમાં રહેલા જીઓ ભારત ફોન માટે ધમાકેદાર ઓફર રજૂ કરી છે. જો તમે પણ મિત્રો ફ્રીમાં બે મહિનાનો રિચાર્જ પ્લાન લેવા ઈચ્છો છો, તો મિત્રો તમારી પાસે જીઓ ભારત ફોન હોવો જરૂરી છે. જી હા દોસ્તો, ત્યારે જ તમને બે મહિનાનું રિચાર્જ ફ્રી મળી શકે તેમ છે. જી હા દોસ્તો, તો મિત્રો આજના તાજા મોટા અને મહત્વના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.